ગુજરાત પ્રેસ એકેડમી અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે નેશનલ પ્રેસ ડે નિમિત્તે ભુજ ખાતે સેમિનાર યોજાયો. પત્રકારત્વની બદલાતી તાસીર થીમ હેઠળ કચ્છના પત્રકારત્વ અંગે વિચારો વ્યક્ત કરાયા. ગુજરાત પ્રેસ એકેડમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભુજ ખાતે મુખ્ય વક્તા અને કચ્છના વરિષ્ઠ પત્રકાર શ્રી કીર્તિભાઈ ખત્રીના અધ્યક્ષસ્થાને તથા રાજકોટ કચ્છ રિજિયનના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાની વિશેષ ઉપસ્થિતિમાં નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય વક્તા કીર્તિભાઈ ખત્રીએ કચ્છને એક વિશિષ્ટ પ્રદેશ ગણાવતા કચ્છમાં પત્રકારત્વનું કઈ રીતે વિકાસ થયો તેના પર પ્રકાશ પાડ્યો હતો. ઉપરાંત પત્રકારત્વની બદલાતી તાસીર થીમ હેઠળ કચ્છના પત્રકારત્વ અંગે વિચારો વ્યક્ત કરી કચ્છના પત્રકાર જગતમાં તેમના 3 દાયકાથી વધુના ખેડાણના અનુભવનું ભાથું તેમણે કચ્છભરમાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રો સાથે વાગોળ્યું હતું. તેમણે વર્ષ 1865માં કચ્છ દરબારી જાહેર ખબરનું છાપકામ થતાં પત્રકારત્વના થયેલા આરંભથી લઈ પત્રકારત્વ ક્ષેત્રે યોગદાન આપનાર કચ્છના પાયારૂપ પત્રકારો દયારામ દેપાડા, શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કર્યા હતા. રાજાશાહી સમયમાં કચ્છમાં પત્રકારત્વ ક્ષેત્રે ખેડાણ કરનાર છગનલાલ ભવાનીશંકર મહેતા, ત્યારબાદ ફૂલશંકર પટ્ટણી અને પ્રાણલાલ શાહને યાદ કર્યા હતા. કચ્છમાં આઝાદી બાદ પત્રકારત્વ ક્ષેત્રે વિવિધ અગ્રણી અખબારોના માધ્યમથી ગ્રામીણ પત્રકારત્વનો વિકાસ થયો હોવાનું જણાવી તે સમયે ટાંચા સાધનો વચ્ચે સતત દુષ્કાળ કે ભૂકંપ જેવી હોનારતોમાં કઈ રીતે પત્રકારત્વ લોકોને જન ઉપયોગી બની રહ્યું તે વિશે તેમણે પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. આકાશવાણીના પ્રારંભ તથા પ્રિન્ટ મીડિયાની કચ્છના વિકાસ તથા લોકોપયોગી કાર્યોમાં રહેલી ભૂમિકા વિશે સંલગ્ન માહિતી સવિસ્તાર રજૂ કરી હતી. આ પ્રસંગે તેમણે કચ્છના પત્રકારત્વના ઇતિહાસ વ્યવસ્થિત આલેખનની જરૂરિયાત જણાવી આ દિશામાં કામગીરી કરવા આહવાન કર્યું હતું. આજના યુગમાં ટેકનોલોજી તથા સોશિયલ મીડિયાના પ્રભાવ વચ્ચે સમાચારોની સત્યતા પારખી તેને રજૂ કરવા તથા સામાજિક દાયિત્વ નિભાવવાના હેતુથી પત્રકારત્વ કરવા પત્રકારોને તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કીર્તિભાઈ ખત્રીએ પત્રકારો સાથે સીધો સંવાદ સાધી તેમના પ્રશ્નોના જવાબો પણ આપ્યા હતા. સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશભાઈ મોડાસિયાએ આ પ્રસંગે કહ્યું હતું કે પ્રેસની બદલાતી તાસીર આ વર્ષની થીમ છે.
ત્યારે તાજેતરના વર્ષમાં ડિજિટલ પ્લેટફોર્મના ઉદ્ભવને કારણે સમાચારોની પહોંચ વિસ્તરી છે, સાથે કેટલાક પડકારો પણ ઉદ્ભવ્યા છે. રિયલ ટાઈમમાં સમાચાર આપવામાં સમાચારની વિશ્વસનીયતા જોખમાઈ છે. ટેકનોલોજીના વિકાસ સાથે સામાજિક પરિવર્તન, જાહેર અભિપ્રાય અને નીતિગત નિર્ણયોને પ્રભાવિત કરતી પ્રેસની ભૂમિકા વિશે તેમણે વાત કરી હતી. વધુમાં સંયુક્ત માહિતી નિયામકશ્રીએ ચોકસાઈને લક્ષ્યમાં રાખી પ્રેસને પત્રકારત્વની અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. સ્વાગત પ્રવચન દરમિયાન કચ્છ ભુજના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામભાઈ પેડવાએ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ભૂમિકા સમજાવી પ્રેસ ડે ઉજવવાનો હેતુ જણાવ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સિનિયર સબ ઓડિટર શ્રી ગૌતમભાઈ પરમારે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. આ સેમિનારમાં સહભાગી થવા સમગ્ર કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકશાહીની ચોથી જાગીરના સ્તંભ સમાન પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ અને પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.